જ્યારે પણ કોઈ પણ ઉપવાસ હોય, આપણને સાબુદાણાની ખીચડી બધાને ખૂબ જ પસંદ આવે છે. મોસ્ટલી આપણે જે લારી પર મળતી હોય છે એ સાબુદાણાની ખીચડી આપણે ખાતા હોય છે. એવો ટેસ્ટ ઘરે કેમ નથી આવતો એ પ્રશ્ન થતો જ હશે. આજે હું તમને એવા ટેસ્ટ સાથે ઇન્દોરી જે સાવરિયા લખેલી જે સાબુદાણાની ખીચડી બજારમાં આપણને મળતી હોય છે રોડ પર, લારી પર, એવી બનાવીશું. સૌથી પહેલાં સાબુદાણાને પલાળી લેવાના છે. આ રીતે એકદમ સરસ રીતે પલળી જશે. મેં આગળ લગભગ દોઢ કપ સાબુદાણા લીધા હતા, એને પલાળી રાખ્યા હતા, ઓવરનાઇટ પલાળી રાખ્યા હતા. હવે એની અંદર આપણે બે મીડિયમ સાઇઝનો બટાકો આ રીતે પતલો પતલો સમારી લેવાનો છે. બટાકા કાચા જ લીધા છે, આપણે એને સ્ટીમ કરવાના છે એટલા માટે. તો અહીંયા આગળ હવે એક આપણે એક વઘાર એડ કરીશું, જેથી સાબુદાણાની ખીચડીનો જે ફ્લેવર છે સરસ આવી જાય. હવે આપણે તેલ ગરમ છે, બે ચમચી તેલની અંદર આપણે એક ચમચી જીરું એડ કરી દેવાનું છે ગરમ તેલની અંદર, અને લીલા મરચાં એડ કરી અને જે વઘાર છે તેની અંદર એડ કરવાનો છે. હવે આ વઘારને તમારે સાબુદાણાની જે ખીચડી આપણે મિક્સ કર્યું છે એમાં એડ કરી દઈશું. તો બસ અહીંયા આગળ આ વઘાર તૈયાર એડ કરી દીધો છે. હવે તમારે સારી રીતે મિક્સ કરવાનું છે. સરસ મિક્સ થઈ જાય તમારે સાથે સ્ટીમરને ગરમ કરવા મૂકી દેવાનું છે. આમાં હવે આપણે બીજું કંઈ એડ નહીં કરીએ, કેમ કે આપણે લાસ્ટમાં બધા મસાલા એડ કરીશું. હવે આ રીતે ઢોકળાની જે થાળી હોય એ લઈ લેવાની છે, કાં તો તમે કાનાવાળો વાડકો પણ લઈ શકો છો સ્ટીમરમાં મૂકવા. આ રીતે ફેલાવી લેવાનું છે. જેટલું છૂટું હશે એટલા સાબુદાણા ચીપકે નહીં અને એકદમ સરસ રીતે આપણી ખીચડી તૈયાર થઈ જશે. તો બસ અહીંયા આગળ મેં સરસ રીતે ફેલાવી લીધું છે, તમે જોઈ શકો છો. હવે સ્ટીમરમાં આપણે આ થાળીને મૂકી દેવાની છે. તમે બે હાથે પણ સાથે થાળી જે વધેલા સાબુદાણા છે તમે સાથે થાળીને સ્ટીમ કરવા કરી શકો છો. જો તમે એક સાથે જમવા બેસવાના હોત, તમારે બે થાળી મૂકી અને સરસ તમારે મસાલો ભેગો કરી અને તમે સર્વ કરી શકો છો. હવે આને સ્ટીમરમાં એડ કરીને દસ મિનિટ જેવું આપણે થવા દઈશું. દસ મિનિટ પછી તમારે ચેક કરી લેવાનું છે. અમુક વાર થોડી જલ્લું જલ્દી પણ થઈ જતું હોય છે કે અમુક વાર બે ત્રણ મિનિટ વધારે પણ લાગતી હોય છે. અહીંયા આગળ બટાકા અને જે ટામે બટાકા અને જે સાબુદાણા છે તે સોફ્ટ થઈ ગયા છે સરસ રીતે. તમે જોઈ શકો છો, આ રીતે સરસ સોફ્ટ થઈ જવા જોઈએ. હવે હું ગેસને બંધ કરી દઈશ અને થાળીને તમારે કાઢી લેવાની છે. અત્યારે તમને એવું લાગશે કે ચીપકેલા છે, પણ જેવું તમે મસાલાની સાથે બધું મિક્સ કરશો એટલે સાબુદાણા એકદમ છૂટા થઈ જશે. સરસ બટાકો એકદમ સોફ્ટ થઈ ગયો છે. તો હવે હું ગેસને બંધ કરી દઈશ અને સાથે તમારે બીજી થાળી પણ મૂકી દેવાની છે. હવે અહીંયા આગળ આપણે એક મોટો બાઉલ લઈ લઈશું, જે બધા મસાલા જે એડ કરવાના છે તમને હું એક સ્ટેપ બાય સ્ટેપ બતાવીશ, જેથી તમારી સાબુદાણાની ખીચડી જે છે એકદમ ચટપટી બનશે. બધા સાબુદાણા અહીંયા આગળ પ્લેટના છે તે હું બધા એડ કરી દઈશ. હવે એની અંદર તમારે એક એક કરીને મસાલા એડ કરવાના છે. અત્યારે તમે જોશો કે સાબુદાણા જે છે એકદમ છૂટા છૂટા થવા માંડ્યા છે. હવે એની અંદર જે મસાલા એડ કરવાના છે તેની અંદર સૌથી પહેલાં આપણે એડ કરીશું મીઠું. અહીં આગળ મીઠું તમારે ફરાળી લેવાનું છે ઉપવાસ માટે. ત્યાર પછી એની અંદર આપણે એડ કરવાની છે દળેલી ખાંડ. તો અહીંયા આગળ દળેલી ખાંડ આપણે બે મોટી ચમચી એડ કરી દીધી છે. ત્યાર પછી અંદર આપણે એડ કરવાનો છે કાળા મરીનો પાવડર અડધી ચમચી જેટલો. ત્યાર પછી આપણે એડ કરવાનો છે લાલ મરચું કાશ્મીરી લીધું છે અને થોડુંક પટની લીધું છે, એક ચમચી એડ કર્યું છે. શેકેલા જીરાનો પાવડર એડ કર્યો છે, લીંબુનો રસ બે ચમચી, ફ્રેશ કાપેલા ધાણા અને અહીંયા આગળ ફરાળી ચેવડો. તમારી પાસે જે ઇન્દોરી સ્ટાઇલનો ચેવડો હોય તમે એ પણ એડ કરી શકો છો. અત્યારે મેં બાલાજીનો એડ કર્યો છે. હવે સરખી રીતે બધું મિક્સ કરવાનું છે. તમે જોઈ શકો છો આ રીતે સરસ મિક્સ કરવાનું છે. આ રીતે એકદમ સરસ મિક્સ કરશો એટલે બધા જે મસાલા છે એકદમ સરખી રીતે મિક્સ કરશે. તો અહીંયા આગળ મેં આ જે મસાલા એડ કર્યા છે તે ઉપવાસમાં આપણે ખાઈ શકીએ છીએ તે જ મસાલા યુઝ કર્યા છે. તો બધું સરખી રીતે મિક્સ થઈ ગયું છે. તમે જોઈ શકો છો જે રીતે લારી પર મળે છે બસ એવો જ ટેસ્ટ આ સાબુદાણાની ખીચડીનો લાગે છે. તો તમે એક બાઉલ જો સાબુદાણાની ખીચડી લેતા હોય તો ચાલીસથી પચાસ રૂપિયા હોતા હોય છે, પણ તમે એટલી જ ક્વોન્ટિટીમાં ઘરે પેટ ભરીને ખાઈ શકો છો. તો જ્યારે પણ તમે હવે ઉપવાસ કરો અને સાબુદાણાની ખીચડી ખાવાનું મન થાય તો તમે આ રીતે ઘરે ચોક્કસથી બનાવજો. તમારા ઘરના બધાને ખૂબ જ ભાવશે એની હું ગેરંટી આપું છું. તો આ રીતે સર્વ કરવાનું છે જેથી ખાવાની વધારે મજા આવે, જે રીતે લારી પર સર્વ કરતા હોય છે એ જ રીતે. તો જોયું ને, એકદમ સરસ મજાની ચટપટી સાબુદાણાની ખીચડી તૈયાર થઈ ગઈ છે. એકદમ સરસ છૂટા છૂટા દાણા થઈ ગયા છે. હવે આપણે ઉપરથી થોડોક ફરાળી ચેવડો અને દાડમના દાણા મેં સર્વ કર્યા છે. તો આ ક્રન્ચી સાબુદાણાની ચટપટી ખીચડી તમે ઘરે ચોક્કસથી બનાવજો. મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર ચોક્કસથી કરજો. ખાસ ધ્યાન રાખજો કે આ ખીચડીમાં લીંબુનો રસ અને ખાંડ આગળ પડતા હશે તો ખાવાની ખૂબ જ મજા પડશે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હા, ઉપવાસમાં બનાવી ખાઈને નીચે કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો કે તમને આ સાબુદાણાની ખીચડી કેવી લાગી. મળીશું એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.